સ્વાગત. આજે આપણે October 2025ની નેત્રા એડિશનના તારણો પર ઊંડાણપૂર્વક નજર કરી રહ્યા છીએ. આ એ રિપોર્ટ છે જેની બજાર હંમેશા રાહ જુએ છે અને આ વખતે પણ સોનાના ભાવ, આપણા અર્થતંત્રની ચાલ, બજારના મૂલ્યાંકન એ બધા પર ઘણી રસપ્રદ વાતો છે. ચાલો શરૂ કરીએ.
ચોક્કસ. અને આ વખતની નેત્રા એડિશન એટલે એકદમ સ્પષ્ટ ચિત્ર રજૂ કરે છે. ખાસ કરીને સોનાની વાત કરીએ તો એવું લાગે છે કે દાયકાઓ પછી પહેલીવાર એ એના મતલબ સૈદ્ધાંતિક મૂલ્યની આસપાસ પહોંચી ગયું છે.
હા, તો સૌથી પહેલા સોનાથી જ શરૂઆત કરીએ. નેટ્રા એડિશનનું જે મૂલ્યાંકન મોડેલ છે એ કેવી રીતે કામ કરે છે, જરા સરળ શબ્દોમાં સમજાવશો?
હા, જો, એમનું મોડેલ મૂળભૂત રીતે સોનાને પૈસા જેવું ગણે છે. એ લોકો શું કરે છે કે દુનિયામાં જેટલું સોનું ખોદાયું છે, લગભગ 7 અબજ ટ્રોય ઓન્સ, એની સરખામણી અમેરિકા અને યુરોપના M2 money supply સાથે કરે છે.
અચ્છા, એટલે ચલણ અને જે સહેલાઈથી ઉપલબ્ધ પૈસા છે એની સામે.
બરાબર. અને એ ગણતરીના આધારે નેત્રા એડિશન કહે છે કે સોનાનો વાજબી ભાવ સપ્ટેમ્બર 2025ના ડેટા મુજબ લગભગ $3,825 પ્રતિ આઉન્સની આસપાસ હોવો જોઈએ. એ એમનો મધ્યબિંદુ છે.
અને અત્યારે ભાવ શું ચાલી રહ્યો છે? મેં જોયું લગભગ $3,868ની આસપાસ છે. એટલે કે એમના મધ્યબિંદુની ખૂબ જ નજીક, કદાચ થોડો ઉપર પણ.
એકદમ બરાબર. અને આ ખરેખર બહુ મોટી વાત છે. નેત્રા એડિશન મુજબ લગભગ 40 વર્ષમાં પહેલીવાર ભાવ આ મોડેલના વાજબી મૂલ્યની આટલી નજીક પહોંચ્યો છે.
ઓ વાહ, 40 વર્ષમાં!
હા, આનો સીધો અર્થ એ છે કે હવે સોનામાં પેલું ડિસ્કાઉન્ટ કે પછી સલામતીનું માર્જિન બહુ ઓછું રહી ગયું છે.
અને આ તેજી આવી શાના કારણે?
મુખ્યત્વે બે કારણો છે નેત્રા મુજબ. એક તો દુનિયાભરની સેન્ટ્રલ બેન્કો સતત સોનું ખરીદી રહી છે અને બીજું યુએસ ડોલર નબળો પડ્યો છે.
સમજાયું. તો જો સોનું એના વાજબી મૂલ્ય પર હોય તો પછી રોકાણકારોએ ચાંદી તરફ જોવું જોઈએ. નેત્રા એડિશન ચાંદી વિશે શું કહે છે? ત્યાં કોઈ તક દેખાય છે?
સારો સવાલ છે. ચાંદી માટે નેત્રાનો અભિગમ થોડો જુદો છે. એ લોકો સોના સાથેના ચાંદીના ઐતિહાસિક સંબંધ, એટલે કે ગોલ્ડ સિલ્વર રેશિયો પર વધુ ધ્યાન આપે છે.
અચ્છા, આપેલો રેશિયો.
હા, આ સદીમાં એવરેજ રેશિયો લગભગ 69.1 રહ્યો છે, એટલે 69 અંશ ચાંદી બરાબર 1 અંશ સોનું. નેત્રા થોડો રૂઢિચુસ્ત થઈને 60.1નો રેશિયો લે છે. અને જો સોનાનો પેલો 3825વાળો ભાવ લઈએ તો 60.1ના રેશિયો પ્રમાણે ચાંદીનો સૈદ્ધાંતિક મધ્યબિંદુ લગભગ $64 પ્રતિ ઔંસ આવે છે. નેત્રાની રેન્જ 53થી 75 ડોલરની છે.
અને અત્યારે ચાંદીનો ભાવ 47 ડોલરની આસપાસ છે, તો એનો મતલબ કે 47થી 64 સુધી જવાની, મતલબ સૈદ્ધાંતિક રીતે ઘણી જગ્યા છે?
સૈદ્ધાંતિક રીતે હા, અવકાશ તો દેખાય છે, પણ નેત્રા અહીં સાવચેત રહેવાનું કહે છે. યાદ રાખવું જોઈએ કે ચાંદીનો ઉપયોગ મોટે ભાગે ઔદ્યોગિક છે. એની પૈસા તરીકેની ભૂમિકા સોના જેટલી મજબૂત નથી, એટલે એના ભાવ વધુ અસ્થિર રહે છે.
બરાબર. એટલે હા, જગ્યા છે પણ જોખમ પણ છે.
ચોક્કસ. એટલે સોના જેટલી ખાતરી અહીં ન રાખી શકાય.
તો આ બધાનું તારણ શું? જે રોકાણકારો પાસે સોનું કે ચાંદી છે, એમને નેત્રા એડિશન શું કરવાની સલાહ આપે છે?
જુઓ, નેત્રાનું સૂચન બહુ સ્પષ્ટ છે. સોનામાં કારણ કે ભાવ વાજબી મૂલ્યની નજીક છે, માર્જિન ઓફ સેફટી ઓછું છે. એટલે જેમણે વધારે પડતું રોકાણ કર્યું હોય, એટલે કે ઓવરવેઇટ હોય, એમણે ધીમે ધીમે પોઝિશન હળવી કરવાનું વિચારવું જોઈએ.
એટલે થોડું વેચી દેવું જોઈએ?
હા, નેત્રા સૂચવે છે કે 3860 ડોલરથી 4000 ડોલરની વચ્ચે થોડું વેચીને ઓવરવેઇટ ઘટાડી શકાય. મતલબ સોનામાં હવે વધુ આક્રમક બનવાનો સમય નથી, રૂઢિચુસ્ત રહેવું સારું.
અને ચાંદી માટે?
ચાંદીમાં જો ભાવ 47થી 53 ડોલરની વચ્ચે આવે તો એમની સૈદ્ધાંતિક રેન્જના નીચલા છેડાની નજીક ગણાય, એટલે ત્યાં થોડો નફો બુક કરવાનું વિચારી શકાય, પણ સાવચેતી સાથે.
બરાબર. હવે તમે કહ્યું કે 2025માં સોનામાં લગભગ 50%નો વધારો થયો છે અને નેત્રા કહે છે કે 1979 પછી આ સૌથી મોટો વાર્ષિક ઉછાળો છે. આ તો અદ્ભુત કહેવાય. શું આ તેજી હવે પૂરી થવાની તૈયારીમાં છે?
કહેવું અઘરું છે, પણ નેત્રા એડિશન ચોક્કસપણે કેટલાક ચેતવણીના સંકેતો આપે છે. દાખલા તરીકે સોનાનો છેલ્લા 10 વર્ષનો સીએજીઆર, એટલે કે સરેરાશ વાર્ષિક વૃદ્ધિ દર, હવે લગભગ 13% થઈ ગયો છે.
13%? આ તો ઇક્વિટી જેવું વળતર થયું.
બરાબર. અને સોના જેવી અસ્કયામત માટે, જે કોઈ કમાણી નથી આપતી, આટલું ઊંચું વળતર લાંબો સમય ટકવું થોડું અસામાન્ય છે. આ પણ એક સંકેત છે કે ભાવ કદાચ થોડો વધારે પડતો વધી ગયો છે.
પણ નેત્રા એડિશન એમ પણ કહે છે ને કે ભૂતકાળમાં, જેમ કે 1980માં, ભાવ સૈદ્ધાંતિક સ્તરથી 40% ઉપર પણ ગયા હતા.
હા, એ વાત સાચી છે અને નેત્રાએ નોંધે પણ છે, પણ એ સમયગાળો એ બજારની એકદમ ભાવના, કહો કે મેનિયા, પર આધાર રાખે છે. એમાં સલામતીનું કોઈ માર્જિન નથી હોતું. અને એ પણ યાદ રાખવું પડે કે આવી તેજીમાં પણ મોટા ઘટાડા આવી શકે છે.
જેમ કે 2008માં થયું હતું.
બરાબર. નેત્રા 2008 જીએફસીનું ઉદાહરણ આપે છે. તેજી ચાલતી હતી, પણ અચાનક સોનામાં 26%નો ઘટાડો આવ્યો હતો. અત્યારે રસપ્રદ વાત એ છે કે નવેમ્બર 2022થી અત્યાર સુધી સોનામાં મોટામાં મોટો ઘટાડો 8%થી પણ ઓછો રહ્યો છે.
ઓ, એટલે બજાર બહુ સ્થિર રહ્યું છે.
હા, પણ આટલી ઓછી અસ્થિરતા આટલા ઊંચા ભાવો પર કેટલો સમય ટકશે એ કહેવું મુશ્કેલ છે.
કદાચ એ પણ એક ચિંતાનો વિષય છે.
અને નેત્રાએ એક બીજો જે મુદ્દો ઉઠાવ્યો છે એ પણ આશ્ચર્યજનક છે કે આ 21મી સદીમાં અત્યાર સુધી સોનાએ દુનિયાના લગભગ બધા મોટા શેર બજારો કરતાં વધુ વળતર આપ્યું છે. જાપાન, યુકે, યુએસએ અને ભારત પણ, સ્થાનિક ચલણમાં.
હા, આ બહુ મહત્વનો મુદ્દો છે. આ આંકડા સોનાના મૂલ્યનો સંગ્રહક એટલે કે સ્ટોર ઓફ વેલ્યુ તરીકેના મહત્વ પર ભાર મૂકે છે, ખાસ કરીને ભારત જેવા દેશોમાં જ્યાં રૂપિયાનું મૂલ્ય ઘટતું રહે છે. પણ પણ જ્યારે સોનું ઇક્વિટી જેવી ઉત્પાદક અસ્કયામતો કરતાં પણ લાંબા ગાળે સારું પ્રદર્શન કરવા લાગે, ત્યારે કદાચ એક ચેતવણીનો સંકેત પણ હોઈ શકે.
પણ શું?
કદાચ એ વધારે પડતું મોંઘું થઈ ગયું છે.
વિચારવા જેવી વાત છે. સોનાનું પ્રદર્શન તો જોરદાર રહ્યું, ભારતીય શેરો સામે પણ. પણ શું આ ભારતીય અર્થતંત્રની સ્થિતિ સાથે મેળ ખાય છે? નેત્રા એડિશન ભારતીય અર્થતંત્ર વિશે શું કહે છે? મને તો લાગતું હતું કે આપણો ગ્રોથ સારો ચાલી રહ્યો છે.
હા, આ એક મતલબ જટિલ પ્રશ્ન છે. નેત્રાનું વિશ્લેષણ કહે છે કે મુખ્ય જીડીપી આંકડા કદાચ સારા લાગે, પણ અંદરની વાસ્તવિકતા થોડી અલગ છે. નોમિનલ ગ્રોથ, એટલે ફુગાવા સાથેનો ગ્રોથ, કોવિડ પછી સરેરાશ 9.6% રહ્યો છે.
જે સારો કહેવાય.
હા, પણ જો આપણે 4-5 ટકાનો ફુગાવો કાઢી નાખીએ તો વાસ્તવિક વૃદ્ધિ એટલે કે રિયલ ગ્રોથ માંડ 6 ટકાની આસપાસ આવે છે, જે ખરાબ નથી, પણ ભારત જે 7-8 ટકાના ગ્રોથ માટે જાણીતું હતું એના કરતાં ઓછો છે. નેત્રા કહે છે કે વૃદ્ધિ ધીમી પડી રહી હોય એવું લાગે છે.
અને આ ધીમી ગતિ ક્યાં દેખાઈ રહી છે? અર્થતંત્રના કયા હિસ્સા નબળા છે?
નેત્રા મુજબ લગભગ બધે જ. વપરાશ એટલે કે કન્ઝમ્પશન, જે અર્થતંત્રનો મોટો આધાર છે, એ નબળો છે. અને ચિંતાની વાત એ છે કે લોકો વધુ દેવું કરીને ખર્ચ કરી રહ્યા હોય એવું લાગે છે. સરકારી ખર્ચ ટેકો આપી રહ્યો છે, પણ એ એકલો પૂરતો નથી. અને રોકાણ એટલે કે ઇન્વેસ્ટમેન્ટ એ કોર્પોરેટ સેક્ટર પર નિર્ભર છે. કંપનીઓની બેલેન્સ શીટ સારી છે, પણ એ લોકો નવા રોકાણ કરવામાં બહુ ઉત્સાહ નથી બતાવી રહ્યા. કદાચ ભવિષ્યની માંગ અંગે ચિંતા છે.
અને આપણી જે પરંપરાગત તાકાત હતી, નિકાસ અને રેમિટન્સ, ત્યાં શું હાલ છે?
ત્યાં પણ નેત્રાના ડેટા થોડી ચિંતા કરાવે એવા છે. સેવા નિકાસ અને રેમિટન્સ, એટલે વિદેશથી આવતા પૈસા, બંનેનો વૃદ્ધિદર છેલ્લા દાયકામાં FY15થી FY25 એના આગલા દાયકામાં FY05થી FY15 કરતાં ખાસો ઘટ્યો છે.
કેટલો ઘટ્યો છે?
નેત્રાના આંકડા મુજબ સેવા નિકાસનો ગ્રોથ 17 ટકાથી ઘટીને 9.4% થઈ ગયો અને રેમિટન્સનો ગ્રોથ 12 ટકાથી ઘટીને 6.5% થઈ ગયો. અને હવે રેમિટન્સ પણ યુએસ, યુકે, સિંગાપોર જેવા દેશોમાં ટેક અને ફાઇનાન્સમાં કામ કરતા લોકો પર વધુ નિર્ભર છે અને એ સેક્ટર પોતે અત્યારે ગ્લોબલ સ્લોડાઉનનો સામનો કરી રહ્યા છે.
એટલે ત્યાંથી પણ ટેકો ઓછો થઈ શકે છે.
નેત્રા પેલી ક્રેડિટ ગ્રોથ અને રિયલ એક્ટિવિટી વચ્ચેના જોડાણ પર પણ સવાલ ઉઠાવે છે, ખરું ને? એ શું છે?
હા, બરાબર. આ નેત્રાનો એક બહુ જ મહત્વનો મુદ્દો છે. એ લોકો કહે છે કે લોનમાં વૃદ્ધિ તો દેખાય છે, પણ એની સામે ઉત્પાદન કે વપરાશ એટલો નથી વધી રહ્યો. દાખલા તરીકે, ઉદ્યોગોને જે લોન અપાય છે એનો ગ્રોથ બમણો થયો, પણ મેન્યુફેક્ચરિંગનો રિયલ ગ્રોથ ઉલટાનો ઘટ્યો છે.
એમ?
હા, અને સૌથી નવાઈની વાત પર્સનલ લોનમાં છે, હોમ લોન સિવાય. એમાં છેલ્લા 5 વર્ષમાં 20%થી વધુનો વાર્ષિક ગ્રોથ છે. પણ સામે પ્રાઇવેટ કન્ઝમ્પશન, એટલે કે લોકોનો ખર્ચ, એનો રિયલ ગ્રોથ ફક્ત 5.2% જ રહ્યો છે.
ઓ બાપરે, એટલે લોકો દેવું કરીને જ ખર્ચ ચલાવી રહ્યા છે.
મોટાભાગે એવું જ લાગે છે નેત્રાના ડેટા મુજબ, અને આ સ્થિતિ લાંબો સમય ટકી શકે નહીં.
બરાબર. તો અર્થતંત્ર ધીમું છે, વપરાશ દેવા પર છે. આની અસર બજાર પર કેવી દેખાય છે? માર્કેટ વેલ્યુએશન વિશે નેત્રા શું કહે છે? શું બજાર મોંઘું છે?
હા, નેત્રાના વિશ્લેષણ મુજબ બજાર અને ખાસ કરીને સ્મોલ અને મિડ કેપ સ્ટોક્સ, એટલે કે એસએમઆઈડીઝ, ઘણા મોંઘા થઈ ગયા છે. ઊંચા વેલ્યુએશન્સ પર છે.
એટલે નાની અને મધ્યમ કંપનીઓ?
હા, રસપ્રદ વાત એ છે કે નેત્રા એ પણ કહે છે કે સૌથી મોટી કંપનીઓ, જેમને એ લોકો લાર્જેસ્ટ કેપ્સ કહે છે, એ પ્રમાણમાં વધુ વાજબી ભાવે છે. પણ એસએમઆઈડીઝ, ખાસ કરીને અમુક સેક્ટરમાં, જેમ કે auto, construction, realty, capital goods, એ ખૂબ મોંઘા લાગે છે.
અને આ વેલ્યુએશન ઐતિહાસિક રીતે પણ ઊંચા છે.
અત્યંત ઊંચા. નેત્રા એક ચાર્ટ બતાવે છે જેમાં સ્મિડ યુનિવર્સનો મીડિયન પીઈ રેશિયો હવે 19x છે. આ ઓલ ટાઈમ હાઈ જેવું છે. નેત્રા યાદ કરાવે છે કે ભૂતકાળના મોટા ઘટાડા વખતે, જેમ કે 2008 કે 2020માં, આ રેશિયો ઘટીને સિંગલ ડિજિટમાં આવી જતો હતો.
9-10ની આસપાસ.
હા, ક્યારેક એનાથી પણ નીચે. એટલે અત્યારે 19x એટલે બહુ ઊંચું કહેવાય. આનો મતલબ એ છે કે જો બજારમાં મોટો ઘટાડો આવે તો આ સ્મિડ સ્ટોક્સમાં ભારે કરેક્શન આવી શકે છે. માર્જિન ઓફ સેફ્ટી ખૂબ ઓછી છે.
બરાબર છે. એટલે સ્મિડ્સમાં જોખમ વધારે છે. પણ IT સેક્ટરનું શું? એ તો ઘણું તૂટ્યું છે છેલ્લા કેટલાક સમયથી. ઘણા લોકો એને ખરીદવાની તક તરીકે જોતા હશે. નેત્રાનું શું માનવું છે?
હા, IT પર નેત્રાની કોમેન્ટ્રી રસપ્રદ છે. નિફ્ટી IT index એના ડિસેમ્બર 2024ના હાઈથી લગભગ 27% નીચે છે. નેત્રા મુજબ મોટી IT કંપનીઓ જે છે, ટીસીએસ, ઇન્ફોસિસ, એચસીએલ, વિપ્રો, એ હવે એમના લાંબા ગાળાના એવરેજ પીઈ વેલ્યુએશનની નજીક કે એનાથી નીચે ટ્રેડ થઈ રહી છે.
એટલે સસ્તી થવા માંડી છે.
હા, કહી શકાય. અલબત્ત કમાણી વૃદ્ધિ ધીમી પડવાની ચિંતા છે. એઆઈને લઈને પણ સવાલો છે.
પણ નેત્રા એ પણ કહે છે કે એમના માર્જિન હજુ મજબૂત છે. અને વાત એમ છે કે જ્યારે કોઈ સેક્ટર માટે ખરાબ સમાચાર જ આવતા હોય ત્યારે જ લાંબા ગાળાના રોકાણકારો માટે ખરીદીની સારી તક બને છે. નેત્રા સૂચવે છે કે જો નિફ્ટી IT index અહીંથી વધુ 15% ઘટે તો એ રોકાણ માટે ખરેખર આકર્ષક બની શકે છે.
અને પેલી ભારતીય IT અને અમેરિકાના નાસડેકની સરખામણી પણ નેત્રા કરે છે, એ પણ રસપ્રદ લાગ્યું.
હા, એ બહુ મહત્વનું અવલોકન છે. નેત્રા બતાવે છે કે છેલ્લા 3 વર્ષમાં નિફ્ટી IT ઇન્ડેક્સે નાસડેક કરતાં 48% ઓછું પરફોર્મ કર્યું છે. આ ઐતિહાસિક રીતે બહુ નીચું લેવલ છે.
અડધો અડધો ઓછું.
લગભગ. આ કદાચ એવું સૂચવે છે કે હવે અમેરિકન ટેકને બદલે ભારતીય IT તરફ જોવાનો સમય આવી રહ્યો છે. નેત્રાના શબ્દોમાં કહીએ તો યુએસ ટેક ઓવરબોટ, ઓવરઓન્ડ, ઓવરવેલ્યુડ લાગે છે, જ્યારે ભારતીય IT અંડરઓન્ડ, ઓવરસોલ્ડ અને લગભગ વાજબી મૂલ્યની નજીક છે.
આ સરખામણી ખરેખર વિચારવા જેવી છે. હવે તમે કહ્યું એસએમઆઈડીઝ મોંઘા છે, IT કદાચ ઠીક છે, પણ નેત્રા એક બીજા જોખમ તરફ પણ ઇશારો કરે છે જેના પર કદાચ ઓછું ધ્યાન ગયું હોય. પેલું માર્જિન પર ખરીદેલા શેર્સ, એ શું છે અને શા માટે ચિંતાનો વિષય છે?
બરાબર. આ એક છુપાયેલું જોખમ છે જેના પર નેત્રા બહુ ભાર મૂકે છે. વાત છે માર્જિન ટ્રેડિંગ ફેસિલિટી, એમટીએફ અને લોન અગેન્સ્ટ સિક્યોરિટીઝ, એલએએસની. એમટીએફ એટલે બ્રોકર પાસેથી પૈસા ઉધાર લઈને શેર ખરીદવા. નેત્રાના ડેટા મુજબ FY20થી FY25 વચ્ચે એમટીએફમાં દર વર્ષે સરેરાશ 101%નો ગ્રોથ થયો છે.
શું વાત કરો છો? 101% સીએજીઆર?
હા, અકલ્પનીય છે. અને એનબીએફસી જે એલએએસ આપે છે, એટલે શેર ગીરવે મૂકીને લોન, એ પણ લગભગ 28% સીએજીઆરથી વધી છે. સપ્ટેમ્બર 2025 સુધીમાં કુલ એમટીએફ લગભગ 1 લાખ કરોડ અને કુલ એલએએસ લગભગ 38,000 કરોડ હતી.
એટલે કુલ મળીને લગભગ 1.4 લાખ કરોડનું લીવરેજ, ઉધારના પૈસા બજારમાં લાગેલા છે. આનો અર્થ શું થાય બજાર માટે?
સીધો અર્થ એ છે કે સિસ્ટમમાં લીવરેજ, એટલે કે ઉધારનું પ્રમાણ ઘણું વધી ગયું છે. નેત્રા અંદાજ લગાવે છે કે આ 1.4 લાખ કરોડના લીવરેજ પાછળ લગભગ 2.4થી 2.8 લાખ કરોડના શેર કોલેટરલ તરીકે મુકાયેલા હોઈ શકે છે. હવે લીવરેજ વધે ત્યારે સારું લાગે, પણ ઘટે ત્યારે બહુ ખરાબ અસર કરે. નેત્રા ચેતવણી આપે છે કે જો બજારમાં સારો એવો ઘટાડો આવે, દાખલા તરીકે 15%નો ઘટાડો, તો આ લીવરેજ પોઝિશન પર માર્જિન કોલ આવવાનો શરૂ થઈ શકે છે.
એટલે બ્રોકર વધારે પૈસા માંગે.
હા, અને જો રોકાણકાર પૈસા ન ભરી શકે તો બ્રોકર શેર વેચી દે. એને ફોર્સ સેલિંગ કહેવાય. અને આનાથી બજારનો ઘટાડો વધુ ઊંડો અને ઝડપી બને, એક ખરાબ ચક્ર શરૂ થઈ શકે.
અને આ બધાની સાથે પેલો વીઆઈએક્સ, એટલે કે વોલેટિલિટી ઇન્ડેક્સ, એ પણ રેકોર્ડ નીચા સ્તરે છે. આ તો બહુ વિચિત્ર લાગે છે. એક તરફ આટલું બધું લીવરેજ અને જોખમ અને બીજી તરફ બજારમાં ડર જ નથી.
હા, અને આ જ નેત્રાની મુખ્ય ચિંતા છે.
VIX આટલું નીચો હોવો એ બજારમાં વધુ પડતી નિશ્ચિંતતા, કોમ્પ્લેસન્સી દર્શાવે છે. એક તરફ આપણી પાસે ઊંચા વેલ્યુએશન, ધીમી વૃદ્ધિ, વધતું લીવરેજ, ભૌગોલિક રાજકીય તણાવ જેવા જોખમો છે અને બીજી તરફ નીચો VIX કહે છે કે બધું બરાબર છે, કંઈ નહીં થાય. નેત્રા ચેતવણી આપે છે કે આવા વાતાવરણમાં કોઈ નાની અણધારી ઘટના પણ બજારમાં મોટી ઉથલપાથલ લાવી શકે છે, કારણ કે બધા જ એક જ તરફ વિચારી રહ્યા હોય છે. એટલે અત્યારે ખરેખર ખૂબ જ સાવચેતી રાખવી જરૂરી છે.
તો આ આખી ચર્ચા પરથી October 2025ની નેત્રા એડિશનના મુખ્ય તારણો શું કહી શકાય? એકંદરે શું ચિત્ર ઊભું થાય છે?
મુખ્ય તારણો મારા મતે નેત્રા બહુ સ્પષ્ટ રીતે મૂકે છે. પહેલું, સોનું હવે એના વાજબી મૂલ્યની નજીક છે. માર્જિન ઓફ સેફ્ટી ઓછી છે, એટલે સાચવવાનો સમય છે. બીજું, ચાંદીમાં સૈદ્ધાંતિક જગ્યા છે, પણ એ વધુ અસ્થિર છે. ત્રીજું, ભારતની આર્થિક વૃદ્ધિ ધીમી પડી રહી હોય તેવું લાગે છે, ખાસ કરીને વપરાશ દેવા પર આધારિત છે. ચોથું, બજારમાં, ખાસ કરીને સ્મિડ્સમાં વેલ્યુએશન બહુ ઊંચા છે. લાર્જ કેપ્સ અને કદાચ IT વધુ સારા લાગે છે.
અને પાંચમું?
અને પાંચમું, અને બહુ અગત્યનું, બજારમાં લીવરેજ વધી રહ્યું છે અને વિક્સ બહુ નીચો છે, જે એક સંભવિત જોખમનો સંકેત છે. એટલે અત્યંત સાવચેતી જરૂરી છે.
રોકાણકારો માટે આ બધામાંથી શીખવા જેવું શું છે? મુખ્ય બોધપાઠ.
સૌથી મહત્વનો બોધપાઠ, જે નેત્રા વારંવાર કહે છે અને જે બેન ગ્રાહમ પણ કહેતા હતા, માર્જિન ઓફ સેફ્ટી પર ધ્યાન આપો. એટલે કે નુકસાનની શક્યતા ઓછી હોય એવા ભાવે ખરીદી કરો. બજારના ઘોંઘાટ કે સેન્ટિમેન્ટ પાછળ દોડવાને બદલે ડેટા અને લાંબા ગાળાના દૃષ્ટિકોણથી રોકાણ કરો.
અને શ્રોતાઓ માટે વિચારવા જેવો એક અંતિમ પ્રશ્ન મૂકીએ. જ્યારે બજારના આંકડા, જેમ કે ઊંચા વેલ્યુએશન, વધતું લેવરેજ, આપણને સાવચેત રહેવાનું કહેતા હોય, પણ બજારની ભાવના, જેમ કે નીચો VX, આપણને નિશ્ચિંત રહેવા ઉશ્કેરતી હોય, ત્યારે એક રોકાણકારે પોતાની જાતને પોતાના પૂર્વગ્રહો, લાલચ અને ડરને કેવી રીતે કાબૂમાં રાખવા? જેમ બેન ગ્રેહામે કહ્યું હતું, રોકાણકારનો સૌથી મોટો દુશ્મન એ પોતે જ હોય છે. આ વિચાર સાથે આગામી ચર્ચા સુધી વિચારતા રહો.
મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ બજારના જોખમો હેઠળ છે. કૃપા કરીને તમામ યોજના સંબંધિત દસ્તાવેજો ધ્યાનપૂર્વક વાંચો.